તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગામી ચોવીસ કલાક માટે મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીના વીડિયો પણ તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો જોઈ લઈએ અત્યારની અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે વરસાદનું જોર સૌથી વધારે જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, વેરાવળ, તુલસીશ્યામ, ઉના, પોરબંદર, જાફરાબાદ, ચોટીલા બો તેમજ ગોંડલની આજુબાજુના, રાજકોટની આજુબાજુના, જસદણની આજુબાજુના આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. અમરેલીના કેટલાક વિસ્તારોમાં પણ સારું એવું વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો સુરત, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા તેમજ અમોદની આજુબાજુના કેટલાક વિસ્તારો અને વડોદરાને અડીને આવેલા કેટલાક વિસ્તારોમાં અત્યારે વાદળછાયા વાતાવરણ સાથે વરસાદની સંભાવના રહેલી છે. વાત કરીએ મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં પણ અત્યારે વાદળછાયા વાતાવરણ સાથે હવે બે દિવસની અંદર મધ્ય ગુજરાતમાં પણ વરસાદના અટકળો જોવા મળી રહ્યા છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં પણ બેથી ત્રણ દિવસની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ થાય તેવી હવામાન નિષ્ણાતોની માહિતી આપેલી હતી. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ, ભાડલી આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની ઝાંખી જોવા મળી રહી છે, જેના કારણે હવે સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. વાત કરીએ હવે મિત્રો આવતીકાલની તો આવતીકાલે પણ સમગ્ર રાજ્યમાં સારો એવો વાદળછાયા વાતાવરણ સાથે વરસાદ થાય તેવી શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાતોના મત અનુસાર હવે આગામી બેથી ત્રણ દિવસમાં સમગ્ર રાજ્યમાં ભેજના પવનો ફૂંકાશે, હળવું લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થશે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ એક્ટિવ થશે, જેના કારણે સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.